જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવીશું આપણે ગ્રીન જ્યુસ. આ ગ્રીન જ્યુસ આપણે વજન ઘટાડવામાં બહુ જ કામ આપે છે. આ ગ્રીન જ્યુસ આપણે સવારે રોજ નરણા પેટે પીવાનું છે. આ જ્યુસ આપણે એક મહિનો દિવસ પીધું હશે તો આપણે વજન ફટાફટ ઉતરે છે અને આપણે શરીરમાં પણ ઘણા બધા ફાયદા કરે છે. આપણે બધી પાંદડાવાળી વસ્તુ લીધી છે. મેં એક દૂધી લીધી છે, આપણે કુવાર પાઠું લીધું છે, આપણે તે એલોવેરા કહીએ તે, અને મીઠા લીમડાના પાંદડા, ફોદીનો, ધાણા ભાજી અને તુલસી પત્ર આપણે લીધા છે. આ બધું આપણે એકદમ સરસ મસ્ત મજાનું ક્રશ કરી લેવાનું છે. પહેલાં આપણે આ બધી સામગ્રી મિક્સ કરી દેશું. એક આપણે મિક્સર જારમાં બધું નાખી દેશું. મીઠો લીમડો, ફુદીનો, ધાણા ભાજી, આપણે બધું ધોઈને લેવાનું છે એકદમ સરસ સાફ કરીને. અત્યારે માટી વધારે આવતી હોય છે આપણે બધા લીલા પાંદવાળા શાકભાજીમાં, એટલે આપણે એકદમ સરસ ધોઈ લેવાના છે. તુલસીપત્ર. હવે આ આપણે કુવાર પાઠું અને દૂધીની છાલ ઉતારી લેશું. આપણે એકદમ સરસ અને એકદમ ફટાફટ વજન ઉતારે એ રીતના આપણે ગ્રીન જ્યુસ બનાવીશું. આ જ્યુસ પીએ ત્યારે આપણે ચા કે કોઈ પણ વસ્તુ પીવાની નથી. આપણે બે કલાક માટે જ્યુસ પીને બે કલાક માટે કશું પણ ખાવાનું પણ નથી. આ રીતના આપણે છાલ ઉતારી લેશું અને આપણે નાના નાના કટિંગ કરી લેશું, એટલે ક્રશ કરવામાં ફટાફટ થઈ જાય. આ રીતના આપણે નાના નાના પીસ કરી લેશું. આપણે દૂધી કૂણી આવે તે લેવાની છે, આપણે કડક આવે તે નથી લેવાની. આપણે આ રીતના નખ ભરાવીએ, નખ પરબારો ફટાફટ અંદર વહી જાય તે રીતના દૂધી લેવાની છે, એટલે એકદમ કૂણી હોય, આમાં બી જરા પણ નથી, એ રીતના આપણે દૂધી લેવાની છે. આ રીતના આપણે બધી દૂધીના કટકા કરી લેશું. જો તમને આમાં કોઈ પણ વસ્તુ ન ફાવતી હોય તો સ્કીપ કરી શકો છો. દૂધી જો તમારે વધારે નાખવી હોય તો પણ નાખી શકો છો. જો આપણે ડાયટ માટે કરતા હોય તો દૂધી નાખીશું તો આપણે ભૂખ પણ નથી લાગતી અને ફાયદા પણ ઘણા બધા કરે છે. આ રીતના આપણે બધી પહેલાં કટિંગ કરી લીધી છે. હવે આપણે મિક્સર બાઉલમાં નાખી દેશું. હવે આપણે એલોવેરાને આપણે છાલ ઉતારી લેવાની છે. આપણે જો એલોવેરા તમારા ઘરમાં ન હોય તો તમે આપણે બજારમાં પણ મળે છે એલોવેરા સિરપ, આપણે તે લઈ શકીએ છીએ. આ રીતના આપણે બે ફાડા કરી લેવાના, સાઈડના કાંટા હોય તે કાઢ લેવાના છે, આ સાઈડના કાંટા. અને આપણે છાલ જરા પણ નાખવાની નથી, એટલે આપણે એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે આ ચમચી વડે ગ્રીપ કાઢ લેશું. આ રીતના આપણે બે ચમચી ગ્રીપ નાખવાનું છે.
આ રીતના બધું ગ્રીપ આપણે નાખી દેશું. હવે આપણે લીંબુ નીચોઈને લેવાનું છે. એક લીંબુ મેં લીધું છે. તમે આમાં લીલા પાનવાળા કોઈ પણ ભાજી ઉમેરી શકો છો અને ડાયાબિટીસ માટે જો બનાવવું હોય તો આપણે કડવો લીમડો પણ ઉમેરી શકો છો. આ કમળો કડવો લીમડો આપણે બધા ઋતુમાં ઠંડક આપે છે, એટલે કડવો લીમડો પણ જો ખાતા હોય તો તમે આમાં ઉમેરી શકો છો. આપણે પાલક છે, મૂળાના પાન છે, બધા પાનના આપણે જ્યુસ કરી શકીએ છીએ. હવે આપણે અડધો ગ્લાસ જ પાણી નાખવાનું છે, વધારે નહીં, આટલું જ. હવે આપણે આને ક્રશ કરી લેશું. આપણું ગ્રીન જ્યુસ તૈયાર થઈ ગયું છે, એકદમ મસ્ત અને એકદમ સરસ બની ગયું છે. જો તમારે આખું રહી જાય એવું હોય તો તમે ગાળી શકો છો. રોજ આપણે આ એક ગ્લાસ પીશું એટલે આપણા શરીરમાં એકદમ વજન ફટાફટ ઘટશે. એકદમ સરસ અને એકદમ સરસ આપણે પ્લેન થઈ ગયું છે. રોજ આપણે એક ગ્લાસ પીવાનો છે. આ જ્યુસ પીવાથી આપણે ઘણા બધા ફાયદા થશે, શરીર આપણે વજન ઘટશે અને બધા વિટામિન્સ, મિનરલ્સ બધું મળી રહેશે આપને. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.